Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ખજૂર, તલ અને ડ્રાયફ્રૂટવાળા લાડુ બનાવવાના છે, જે નાના મોટા સૌ ખાઈ શકે છે, બધાને ભાવે તેવા આપણે ખજૂર અને તલ ડ્રાયફ્રૂટ લાડુ બનાવવાના છે. તો એના માટે આપણે એક બાઉલ ભરી અને ખજૂર લીધો છે, એટલે કે અઢીસો ગ્રામ જેટલો ખજૂર હશે અને ચારથી પાંચ ચમચી જેટલા કાળા તલ અને ચારથી પાંચ ચમચી જેટલા સફેદ તલ લીધા છે અને ત્રણ ચમચી જેટલું ડ્રાયફ્રૂટ અહીંયા કટિંગ કરીને લીધું છે. તો પહેલાં આપણે બે તલને શેકી લેવાના છે અને પછી આ ડ્રાયફ્રૂટને ઘીમાં શેકી લેશું અને પછી આપણે ખજૂરને શેકવાનું છે. તો ચાલો આપણે ખજૂરના લાડુ બનાવવાની શરૂઆત કરી દઈશું અને બે તલને પહેલાં આપણે શેકી લેવાના છે. તો પહેલાં આપણે સફેદ તલ લઈ અને શેકી લેવાના છે સરસ. આવી જ રીતે કાળા તલને પણ આપણે શેકી લેશું. આ ખજૂર તલના લાડુ ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે છે. બસ આવી રીતે તલ ફૂટવા લાગે એટલે આપણે સમજવાનું આપણા તલ મસ્ત એવા શેકાઈ ગયા છે. તો આ તલને આપણે બહાર લઈ લેશું. કાળા તલ પર શેકી લેશું આપણે. તમે એકલા કાળા તલ પણ ઉમેરીને બનાવી શકો અને એકલા સફેદ તલની પણ બનાવી શકો. મારી પાસે બંને તલ હતા તો બે તલ આપણે ઉમેરીને મસ્ત એવો કલર આવી જાય એવા આપણે લાડુ તૈયાર કરશું ખજૂર તલના. અને પણ સરસ આપણે શેકી લેવાના છે. અહીંયા આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરશું. તો અહીંયા આપણે એક ચમચી જેટલું દેશી ઘી ઉમેરી દીધું છે અને ઘી સરસ મેલ્ટ થઈ ગયું છે. તો આપણે ડ્રાય ફ્રૂટને એમાં ઘીમાં શેકી લેવાના છે. ઘીમાં સરસ શેકાઈ જાય એટલે આપણે બહાર લઈ લેશું. અહીંયા આપણા ડ્રાય ફ્રૂટ સરસ શેકાઈ ગયા છે, બહાર લઈ લેશું આપણે. તો આપણે અહીંયા જે ઘી બચ્યું છે ને એની અંદર આપણે આ ખજૂરને સરસ શેકી લેવાનો છે, એકદમ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી. અહીંયા ખજૂરમાંથી આપણે ઠળિયા કાઢી લીધા છે. સાવ ધીમા ગેસ ઉપર ખજૂરને આપણે શેકશું.
તો ખજૂર આપણે એકદમ સરસ જો મેલ્ટ થઈ ગયો છે, ઘીની અંદર એકદમ આવો એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે ખજૂરને સાતળવાનો. તમને આવી રીતે ન ફાવે તો મિક્સર જારની અંદર એક આટો ફેરવી અને પછી ખજૂરને આપણે ઘીમાં ઉમેરી અને આવી રીતે સાતડી લેવાનો છે. તો અહીંયા આપણો ખજૂર એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે અને સતળાઈ પણ ગયો છે. તો અહીંયા આપણે જે બે તલ શેકીને રાખેલા સાઈડ ઉપર એ હવે અહીંયા ઉમેરી દેશું. ડ્રાયફ્રૂટ પણ અહીંયા ઉમેરી દેશું. ગેસ સાવ ધીમો જ રાખેલો છે. બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણે ખજૂર અને તલ, ડ્રાયફ્રૂટ બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો સાઈડ ઉપર આને ઠંડુ થવા દેશું, પછી આપણે આના લાડુ તૈયાર કરશું. તો હવે આપણે આને સાઈડ ઉપર ઠંડુ કરશું. જ્યારે આપણે બધું મિક્સ કરીએ ને ત્યારે સાવ ગેસ ધીમો રાખશું આપણે. તો તમને એવું લાગે કે રૂખું થોડું લાગે છે તો એક ચમચી જેટલું ઘી ઉમેરજો. મેં અહીંયા એક ચમચી ઘી ઉમેરેલું છે. અહીંયા આપણે તલ અને ખજૂર બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને હાથથી અડી શકાય એવું ઠંડુ થઈ ગયું છે. તો આપણે આની અંદરથી નાના નાના લાડુ વાળી લેશું. પહેલાં આપણે ઘીવાળા હાથ કરી લેશું. તો અહીંયા આપણે ઘીવાળા હાથ કરી અને નાના નાના લાડુ તૈયાર કરી લેશું. ને જો બાળકો ખજૂર ન ખાતા હોય, તલ ન ખાતા હોય તો આવી રીતે લાડુ બનાવી અને ખજૂર અને તલને ખવડાવી શકીએ છીએ, કારણ કે નાના નાના લાડુ જોઈ અને હરખાઈ જાય. વાહ, મસ્ત એવા નાના નાના, વાહ, મસ્ત નાના નાના લાડુ તૈયાર થઈ જાય એટલે ખાવાની પણ એ બાળકોને ખૂબ મજા આવે. તો આવી જ રીતે બધા લાડુને આપણે તૈયાર કરી લેવાના છે. જે લોકો ખજૂર ન ખાતા હોય એને પણ ખજૂર ખાવાની મજા આવી જાય તેવા ખજૂર તલના લાડુ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.